દિવ્યજ્યોગ દિવ્યાંગ સેવા સંસ્થા પર ગણેશ ચતુર્થી નિમિત્તે ગણેશજીની સ્થાપના કરવામાં આવી રાજકોટ જિલ્લાના ઉપલેટા કોલકી રોડ પાસે આવેલ દિવ્યાંગ બાળકોની દિવ્યજ્યોત દિવ્યાંગ શાળા ખાતે વિઘ્નહર્તા દેવ ગણેશજીની દર વર્ષની જેમ આ વર્ષે પણ સ્થાપના કરવામાં આવી હતી આ સંસ્થા વર્ષોથી કાર્યરત હોય જેમાં ઘણા દિવ્યાંગ બાળકોની રોજ સાર સંભાળ લેવાય છે ખૂબ જ સારી રીતે સેવાકીય પ્રવૃત્તિ કરતા આ સંસ્થાના આગેવાનો દ્વારા ગણેશ ચતુર્થી નિમિત્તે ગણેશજીની મૂર્તિ સ્થાપના કરાઈ હતી આ પ્રસંગ નિમિત્તે દરરોજ વિવિધ મહાનુભાવો દ્વારા મહાઆરતી કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે જેમાં બાળકો સહિત સંસ્થાના પ્રમુખ પત્રકાર મિત્રો લતાવશીઓ તેમજ વિવિધ સંસ્થાના આગેવાનો પણ અલગ અલગ દિવસો પર આવી ગણેશજીની મહાઆરતીનો બહોળી સંખ્યામાં લાભ મળેલ છે રિપોર્ટર અરશીભાઈ આહિર ઉપલેટા

ગણપતિ ની મહોત્સવ ખૂબ ભવ્ય રીતે થાય છે અને ભવ્ય રીતે આરતીનો કાર્યક્રમ કરવામાં આવે છે આ દિવ્યન બાળકો છે એ એક ભગવાનનું સ્વરૂપ કહેવામાં આવે છે સ્વરૂપ હોય છે કે આ સંસ્થામાં આવ્યા પછી એવું લાગે છે કે આપણે એક ભગવાનના સાનિધ્યમાં આવ્યા છે અને આ દિવ્યાંગ બાળકો છે એ પ્રભુનું બીજું સ્વરૂપ છે તેથી સૌ મિત્રોને એક અપીલ કરવા માગું છું કે આપણા જન્મદિવસ આપને સુખ ના પ્રસંગ આપ જે કરો એને બદલે દિવ્યાંગ બાળકો છે છે એની સેવા સંસ્થા એને તો રૂપે આપ સૌ આથી જ યોગદાન આપો કોઈ જમાડો અને અમે પણ અહીંયા અવારના અવાર આવીને અમારા મિત્ર સત્તર સાથે જમાડીએ છીએ અને બાળકો ખૂબ ખુશ રહે છે ખૂબ આનંદ રહે છે એ પ્રભુની સાચી ભક્તિ છે પ્રભુની સાચી સેવા છે આજના ગણેશ ચતુર્થી નિમિત્તે તથા સાથે સાથે મારા જન્મદિવસ નિમિત્તે અમે આ દિવ્યાંગ સંસ્થાની મુલાકાત લીધી છે અને અમે અવારનવાર આ સંસ્થાની મુલાકાત લઈએ છીએ અહીંયા દિવ્યાંગ બાળકોનો ખૂબ જ સારી રીતે કેર કરવામાં આવે છે અને વિઝિટ લેતા અમને અને બાળકોને ખૂબ જ મજા આવે છે અમે આજે આરતીનો પણ લાભ લીધો અને બાળકોના ને એવી રીતે લાભ લઈએ છીએ બાળકોને અહીંયા સરસ મજાની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે સાથે સાથે સાહેબ અને એમના મિસિસનું કાર્ય દિવ્યાંગ બાળકો પ્રત્યેનું ખૂબ જ સરસ છે